રામ રામ દૈરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દૈરો, બધું મજામાં? તો ભાઈ અત્યારે જવું છે હમણાં બોલેરો લઈને, આપણે થોડુંક કામ કરાવવાનું છે સ્ટેરિંગનું ને, તો એ બધું કરાવી આવીએ. આગળનું બમ્ફરને બધું ખોલવું જોઈએ, કારણ કે ગચ્ચું ખોલીને જુનાગઢ મોકલાવવું જોઈએ એનું. ને ચાલ છે સ્ટેરિંગ આખી ફગે ગાડી, ઓવર સ્પીડ વધી જાય એટલે સિત્તેર એંસીની સ્પીડમાં ગાડી હાલતી હોય તો ગાડી આખી રેલાવા માંડે. તો એનું કામ કરાવવા જવાનું છે. તો હમણાં નીકળીએ બોલેરો લઈને, હું ને મયુરભાઈ જઈએ છીએ. ને થોડા જાજુ છે એ બધું કામ કરાવી નાખીએ, આગળનું સ્ટેરિંગનું ને વ્હીલ સર્વિસ ને બધું થઈ જાય ને એની એક ઠેકાણે. અને આજે ગાડી નવરી છે, કાંઈ ક્યાંય જવાનું છે નહીં આજે. હાલો તો ભાઈ કાઢી લીધી, નીકળીએ છીએ હવે, જઈએ છીએ માણાવદર, કામ કરાવી નાખીએ. અને વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ ને શેર ને બધું કરી દેજો. ને જઈ પછી ત્યાં જઈને ખોલાવી નાખીએ, એ શું છે શું નહીં ત્યાં જાય પછી ખબર પડે કઈ વારો આવશે, કઈ ગાડી ખુલશે, સાંજે થઈ જાય, કઈ નક્કી નથી આજ તો.
એ મામા દે.
હાલો ભાઈ ભૂગી ગયા માણાવદર. હવે અહીંયા આગળ સિનેમા ચોક છે, ત્યાંથી નાની બાજુ લઈ લેવાની છે, એટલે ગેરેજ આવી જાય. હાલો ભાઈ ખુલી ગયો, આ બધું નવું નાખી દીધું છે ઇન્ડિયા બિન્ડિયા. આ બાજુ તો બધું ભેગું થઈ ગયું ડીશ બીશ ને, ઓલી બાજુ એક બાકી છે. ઇન્ડિયન ગોળાને બધું બદલાવી નાખ્યું છે, બ્રેકના પટ્ટાને બધું ખોલેલું પડ્યું છે. અને હવે જાય છે જમવા, બપોરના બાર વાગી ગયા છે. અને ગચ્ચું આપણું ગયું છે જુનાગઢ, એ ચાર વાગે આવી જાય. અને ગાડી સાંજ થાય તો ભેગી થઈ જાય લગભગ તો.
બોક્સ વાળી હતી નંબરનું પેલા દાંડીવા નીચે પડી તરત.
રમેશભાઈ ગિયર ચડાવે. આજ ઓઇલ વાળા થવાના હે પાછા.
હા અચાનક હોઈ ગયો. હાલ આવતો અહીંયા થઈ જાય.
બોલ પી લે હવે ધીરે ધીરે. આ બોલેરાના ઘા.
આપણી ગાડી પડી છે. ગચ્ચું આવે છે હમણાં જુનાગઢથી, હમું કરાવવા મોકલ્યું હતું. રમેશભાઈ જે કામ કરે છે. આટલી વ્હીલ બિલ સર્વિસ કરી નિરાંતે ગચ્ચું બચ્ચું ચડાવીને કમ્પ્લીટ થઈ જાય ગાડી આખી. કયું નો ગયરો હવે નીકળીને.
આપણી નથી હો ભાઈ, કોપલર ફિટ કરવી છે. આપણી તો આ પડી આગળ.
આપણે આપણે આગળ પડી મને દેખાય. હા, કરો મને કામ કહે કે આપણી ગાડીનું કામ. હે, આ ગજની ભલે લોક જોવે પછી કઈરા ટાઈટ હો બોલ.
હા, ના ના, ઓલો હર છે એમ કહું, રાયડું નાખે એટલે કહું.
એ સડી ગયો. હવે આગળ આ બધી ફીટ બીટ કરી નાખશે. ગીરીશ બીરીશ ભર્યું.
હા, હું આવી ગયો, બોલ ને ભાઈ. કાંઈ વાંધો નહીં, આવી એવું છે, વાંધો નથી કાંઈ.
રમેશભાઈ ફીટ કરવા વર્ગી ગયા. મારા થોડા
બોલેરો છે ભાઈ, બોલેરો.
કેવું ફીટ કીટ
બ્રેક ના પડતા. હા, રહ્યો, હાલ્યો.
પટ્ટા ચડાવે છે રમેશભાઈ. હવે કેમ થઈ નથી ચડતા?
થોડી તો આ આડા હુઆ કરી નાખે.
ગિરીશ મારે હો.
ગિરીશ મારીને ચડાવવું પડે ખરા એને
એ લાલ માર્યું જેલી.
જેલીઓ યસ હોય એમ તો કારીગર છો.
હે કારીગર છો?
તો
સારું છે ને કીધું. આ કોઈને ખબર નથી,
હવે ખબર પડી ગઈ.
હવે બધાને ખબર પડી ગઈ કે રમેશભાઈ કારીગર છે. ઘરની જ ગાડીને ઘરના કારીગર હો, અહીં ના કરી જાઓ. કેમ હલે?
હાલે તો ખરા ને, ગ્રીસ નાખ્યું હોય. આ રબડ બે હું જોઈએ ને પાણી ભરી ગયું એની આ જામ થઈ ગઈ ગઈ.
બે હાથ દ્યો રબડ. પાણી એવું કામ કરવું જોઈએ?
રેડી.
થઈ ગયો. એ તો તને ખબર હોય કમ્પ્લીટ છે કે નહીં. હા બોલ મારે.
હાલો રમેશભાઈ ફિટ કરે છે. ટ્રાવેલ્સમાં ગચ્ચું આવે છે જુનાગઢથી, લઈ આવીએ સિનેમાએ, પછી ફિટ થઈ જાય બધું કમ્પ્લીટ. હેન્ડલ બેન્ડલ સ્ટેરિંગ બધું સરખું થઈ જાય ને. હાલો રમેશભાઈ, હું ગચ્ચું લઈ આવું. હાલો આવીને મળ્યા. ગચ્ચું આવી ગયું છે. રમેશભાઈ આગળ ફિટ કરશે. રમેશભાઈ ને બાપુ કરે છે ગુટકા ફિટ.
કોની ક્યાં ચડી દે તો
રમેશભાઈ ઉતારે છે, એલામેટમાં જાય છે ગાડી. આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. વીકે લેવડાવે છે. હા, એલામેટમાં સડી ગઈ છે ગાડી. આપણા રમેશભાઈ ઊભા છે, બાહ્યું ચડાવે. આગળ એલામેટ થઈ જાય એટલે પછી જાંબુડા. રમેશભાઈ ગાડી કમ્પ્લીટ કરી દીધી છે આપણી આખી. ગુટકા બુટકા ને બધું નાખી દીધું. સ્ટેરિંગમાં સાલ હતી એ હોઈ ગઈ. આપણા વીકે ભાઈ વેરવા વાળા. એલામેટ થવા માંડ્યું છે ગાડીનું.
આપણી પાસે યાર મેળ જ ના આવે. હિસાબ ને હિસાબ કરે ને અહીંયા તો હાવ આપણે મેળ ના આવે. બરોબર, શું ક્યાંક ગયા હોય અહીંયા ના જોવાનું.
હું તારી ગાડી કેટલી ફેર લઈ?
ગિરીશ ફોડે હે, રમેશભાઈ આટા મારે છે.
આનું આમ દુકાન આમ કરો તો આમ.
આખી ગાડીમાં ગિરીશ ફોડી નાખું ભાઈ.
હાલો ભાઈ, ગાડીનું બધું કામ થઈ ગયું કમ્પ્લીટ અને હવે નીકળી ગયા છે. હાઈન થઈ ગઈ છે. મયુરભાઈએ બનાવ્યો છે આખો દી વ્લોગ અને સ્ટેરિંગ કવર નાખી દીધું છે.
વાહ, અંતેરો થઈ ગયો ગાડી.
આ લાઈટો બાઈટો જમાવટ છે, બ્લુ એ બ્લુ, મેચિંગ એ મેચિંગ. ને ગાડીનું કામ ટોટલી થઈ ગયું છે ને હવે નીકળી ગયા છીએ ઘરે જઈએ છીએ. હાલો ભાઈ, ભૂગી ગયા ગામમાં જાંબુડા. હવે મેલી દઈ ઘરે અને સવારની વાત છે, સવારના નીકળ્યા હતા, સાંજે ભૂગ્યા. આવા દે, આવા દે, સીધે સીધી આવા દે, જવા દે, બસ લ્યો, રાખી દ્યો મયુરભાઈ, હવે રાખી દ્યો.
હા હો ભાઈ, આ તમારા માવા હવે છે કાંઈ ના થાય, જો કમ્પ્લીટ થઈ ગયું.
આમાં સ્ટેરિંગ આમ આમ કહી દો હલે.
હજી કઈ સાલ નથી,
બોલું તો હરતું એમણે કોરે કોરું ફરતું.
સાલ હતી ને બહુ. હાલો કાલ બાદ બંધ કરી દઉં.
હા, તેમાં અહીં કઈ હું છે અંદર હવે આખો દી તો કાઢ્યો આમાં.